દ્વારકાધીશ, રાધા રાધે, જય મા મોગલ. તો કેમ છે બધા? મજામાં મજામાં જશો. તો અત્યારે ભાઈ આપણે અમદાવાદ, આ કયું ગામ છે? અદાલતમાં છે અને કાલના અહીંયા ને હજી ભાઈ આપણે 1થી 2 દિવસ અહીંયા રોકાવાનું છે.
સિમેન્ટ ભરીને આવતા નહીં ગાડી વાળા મોડાસાથી.
મોડાસાથી ભાઈ કોઈ સિમેન્ટ ભરીને ન આવતા.
મોડાસાથી સિમેન્ટ ભરીને આવશો એટલે અહીંયા 4 દી રોકાવાનું થાય. જો અમને અહીંયા ઘાલી દીધા ખોટું બોલીને કે ગાયે ગા ખાલી થઈ જાય ગાડી, એને બદલે અહીંયા અમારે આજ ત્રીજો દી છે.
જો આવી હાલત છે ભાઈ, તો સિમેન્ટ ભરીને એને કોઈ આવતું નહીં અહીંયા. બાકી લેવાઈ જાઓ, અમે તો લેવાઈ ગયા છે અત્યારે. કાલનું કહી અને ડાયરેક્ટ હજી 2 3 દિવસ હજી લગભગ ગાડી ખાલી નહીં થાય. એનું કારણ છે કે ભાઈ હજી અહીં 15થી 16 ગાડીઓ લાઈનમાં પડી છે ને આ લોકો છે ને સિમેન્ટ અહીં ખાલી જ નથી કરતા. બોલો, આવી છે ગાડીઓ વાળાની હાલત ભાઈ. અટાણે અત્યારે હે ને અમે આમ ક્યાંક બહાર રખડવા જઈએ છે, કેમ કે અહીંયા 2-3 દિવસ કાઢવાના છે એટલે ટાઈમ તો અહીં નીકળવાનો છે નહીં. તો હું ને મનસુખભાઈ બે જઈએ છે ધીરે ધીરે હાલીને. તો સામે રોડ છે. હા મનસુખભાઈ?
આ બિલ્ડિંગ નવું બન્યું, કોઈને ભાડે રહેવા આવવું હોય અથવા લેવું હોય ફ્લેટ તો કહેજો, સસ્તું મળે.
બિલ્ડિંગ તમારું લાગે.
હા, એ આપણા દોસ્તારનું.
હાલો તો ધીરે ધીરે આગળ હાલે અહીં હે. ક્યાં જાય અમને ખબર નથી ભાઈ આમાં, કેમ કે અહીંયા કંઈ જોવા જેવું તો હે નહીં એટલું બધું ખાસ છે. આપણે જોવા જઈએ. અહીં રોડ હે ને આગળ હે ને શું છે, તળાવ છે કે નદી છે?
નેર છે, નેર.
નહેર છે, નહેર. ત્યાં જઈએ હમણાં.
નાવા ધોવા અહીંયા સિમેન્ટ ભરાઈ ગયો.
હે ને ભાઈ આપણે કેનાલે પહોંચી ગયા હે. અને જો બતકડા જો કેમ કરે, એ જારી કર્યા. તો અત્યારે હે ને અમે આ સાઈડ આવી ગયા છે, કેમ કે પહેલે આપણે રોડની ઓલી સાઈડ હતા, અત્યારે તો આ બાજુ જઈએ છે અમે. આમાં પડાય નહીં, ના હોય પડાય કઈ ન હોય આમાં, બીજું કઈ વાંધો નથી, પાણી મેલું છે, બાકી તો આગળ ગરી જાય. દવા સીડી હશે જરી હામી, આમાં જ્યાં કઈ સીડી હશે. પાણી બહુ મેલું છે યાર. બાકી તો કઈ વાંધો નહીં, ડૂબકી મારી લઈ, આ કાંઠે તો ઓલે કાંઠે નીકળી. આ ભાઈ તો એમ કહે છે કે આગળ છે ને આમ રાઉન્ડ ફરીને આખો, જો આ રાઉન્ડ છે ને એ રાઉન્ડ આખો ફરીને પાછા અહીં આવીએ.
હું ના પાડું છું કે ભાઈ એવડો રાઉન્ડ, આ 3-4 કિલોમીટરનો રાઉન્ડ થઈ જાય, એવડું ક્યારે હાલી લેવું? હા મનસુખભાઈ?
હા, એમ કે ને કે મારી કેપેસિટી નથી ભૂખા પેટે.
<laughs> ખબર પડી ગઈ જો, ભૂખા ભેગે કેપેસિટી છે નહીં ભાઈ. તો એવડો રાઉન્ડ આ જો આ દેખાય છે ને, નજીક દેખાય છે, પણ નજીક છે ને. અમે કેટલું હાલી ગયા છે, પાછળ તમને દેખાતું હોય, જો પાછળ કઈડો રાઉન્ડ થઈ જાય. અત્યારે અમે છે ને ભાઈ પાછા વરી ગયા છે ને આ ભાઈને જો શું થાય, એટલું હું કે હાલીને જવું નથી ને હાલીને ભાઈ મને છે ને બર પડે અત્યારે.
હજી હામું રાખમાં એલા. ઓલાવને બીક લાગશે તો ઓલાવને બીક.
એક તો તડકો એવો છે, એટલું રખડા ને ખરેખર યાર આપણે હિન્દુ ધર્મમાં છે ને બહુ ઓલું કહેવાય કે ભગવાનના ફોટા જ્યાં ત્યાં મૂકી દે માણસો યાર. હા, આમ હોય. અમે અહીંથી છે ને સેટું વાં પૂગ્યા ને ત્યાં સુધીમાં કેટલા મંદિરો ને કેટલા ભગવાનના ફોટા અમે જોયા. હજી લગભગ છે ને આગળ ઘણા છે અને પેલી સાઈડ છે ને ન્યાય ભાઈ ભગવાનના ફોટા હતા, જેમ તેમ નાખી દે યાર માણસો. આ કઈ લાયકાત છે તમારી યાર? જ્યાં આવે ત્યાં ભગવાનના ફોટા નાખી દો તમે. ખરેખર આવા વ્યક્તિને છે ને આમ જોઈ જાય ને તો મારવાનું મન થાય. ભગવાનના ફોટા લે જ્યાં ત્યાં મંદિર નાખી દે છે. તમારાથી નો તમને કીધું હતું ને કે મંદિર જોઈ લો હે છે ને ભાઈ, જો આ મંદિરો પડ્યા છે ને, હજી આગળ કેટલા ફોટા શંકર બાપાના અને પાર્વતી માના અને ભાઈ આપણે કેટલા દેવી દેવતાના ફોટા અંદર આગળ પડ્યા છે. આ કઈ લાયકાત છે જ્યાં આવે ત્યાં ફેંકી દેવાની? જોજો છે ને. જમી લીધું ને જમીને અત્યારે છે ને જાય છે પાછા ગાડી, કેમ કે 1.5 કિલોમીટર તો હાલીને જવું પડે જમવા. આમાં ક્યાંય છે ને આજુબાજુમાં ક્યાંય હોટલ હોય નથી એવી રીતે જમવા આવી ભાઈ. આવી હાલત છે. જો સાંજે જમવા ગયા હતા, અત્યારે પાછા ગયા હતા. 1.5-2 કિલોમીટર તો હાલીને તમારે છે ને અહીંથી જવાનું. સામે બિલ્ડિંગ છે અને અંદરની સાઈડે આપણી ગાડી છે. ભાઈએ થાકી રહ્યા હાલી હાલીને ભાઈ. જમવા જાય ને આ પાછા પૂગીને તો પાછો હજમ થઈ જાય. પાછા આગળ. હા હા,
એટલે કોથરી કાઢ નાખ તો ગાયના મોઢામાં. આ કોથરી ખેંચ લીધો.
અરે હિંગડું મારશે તો
અરે નો મારે, હાલે
ભલે.
ખેંચી લે, ઝડપ મારી લે. હા,
આ પ્લાસ્ટિક ગાયું રખડાવે છે ભાઈ, ખરેખર આને રખડાવે નહીં યાર.
જેમ આમ ભરાવે ને.
તો અત્યારે ફ્રૂટ લઈએ હે, અમે લીધા હે ભાઈ, આપણે શું કે સંતરા લીધા હે. અને આ ભાઈ 80 ને 500 ગ્રામ હે, એટલે આ આપણે નથી લેવા. આપણે ઓલા ભાવે તો એ લઈ લઈએ.
દાડમ.
આમાં હવે કેવું હોય કોણ ખબર. અત્યારે હે ને અમે જમી લીધું હે અને જો મનસુખભાઈ હે ને જમ્યા નથી બરોબર, એ હે ને ફળ ફ્રૂટ ખાય છે અત્યારે.
હાલો મિત્રો ખાવા.
એ કે મને ભૂખ નથી લાગી.
મોસંબી છે, આ હું ખાઈ જાઉં ગાય ગાય એમ થાય કાંટાબેરી. પછી આ કેળા છે, આ કેળા છે, આ હું ખાઈ જાવ એમ મન થાય ગયા ગયા. આ બ્લોગ વાળાને તો ખવડાવવા જ નથી, બ્લોગ બનાવી બનાવીને ધરાઈ જાય.
ભાઈ જી આખો ટાઈમ કાઢો ને યાર, બહુ અઘરું પડી જાય છે અત્યારે. મનસુખભાઈ?
હા, અઘરું તો પડી જાય, ખાવાનું ભાવતું નથી અહીંયા. ઓ અમદાવાદી ની એક વાદી, ત્યાં અમે હલવાના અડાલજમાં.
અડાલજમાં.
એટલે એમાં શું છે કે અહીંયા આવતા તમે વિચાર કરજો બે વાર.
વિચાર કરીને આવી જાઓ. અત્યારે વાગ્યા કેટલા?
બધે જાઓ,
7:30 8 જેવું થયું છે ભાઈ. અમે ખાઈ પીને બેસી ગયા છે અત્યારે.
બધે પીધું નથી, ખાધું.
હા, એ ખાઈ પીને જ હે આપણી ભાષામાં ખાઈ પીને જ બેઠા છે એમ.
સાઈઝ પીધી, પીવામાં પીવામાં સાઈઝ પીધી ભાઈ, પીવામાં લગે પછી તમે એ ન સમજતા. હા
હા, બાકી ફળ ફ્રૂટની મજા છે હો.
હા, હાલો આવી જાવ ખાવા. હા.
મજાનો સવાર થઈ ગયો છે ભાઈ, આપણો વારો આવી ગયો છે, પણ હજી લાઈનમાં લગાડી નથી. એનું કારણ છે કે હજી કઈ આગળની ગાડી ખાલી થાય એ પ્રમાણે આપણે લગાડવાની છે, બરોબર છે. હાલો તો એ પહેલાં છે ને આપણે તાલપત્રને બધી ખોલી નાખીએ.